વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે જે દર્દીઓ દાખલ થાય છે એમાં બહાર ગામથી પણ આવેલા હોય છે. તેઓની સારવારની જવાબદારી તો સરકારશ્રી ઉપાડે છે, પરંતુ એમને જે એ અને જે એના સગા એવો છે એને જમવા માટેની એક મોટી એક સમસ્યા રહેતી હોય છે, કારણ કે અહીં જે દર્દીઓ આવે છે એ મોટાભાગે સામાન્ય ઘરના હોય છે અને એમનું કોઈ અહીં સગાવાલા હોતા નથી, એટલે જમવા બાબતની ઘણી એમને તકલીફો પડતી હોય છે. તો એ બાબતે સોમનાથ ટ્રસ્ટને અમે એક વિનંતી કરેલ કે ભાઈ, આ જે દર્દીઓ જે દાખલ થાય છે એમને અને એમના સગાને જો આપના તરફથી નિઃશુલ્ક ભોજન પૂરું પાડવામાં આવે તો એ ઘણી રાહતની બાબત થશે. તો એને સારો પ્રતિસાદ આપી અને આજરોજ ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ચાલુ કરવામાં આવે છે. એમાં જે દાખલ થયેલ દર્દી અને એની સાથે જે એના સગા હશે તેને નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે. આ માટે હું ટ્રસ્ટના સચિવ શ્રી યોગેન્દ્ર દેસાઈ અને એમના ટ્રસ્ટી જેડી પરમાર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને ભવિષ્યમાં પણ આવી જ્યારે પણ જરૂર પડે ત્યારે આવી જ લોકોપયોગી કાર્ય છે જેમાં ટ્રસ્ટ મદદ થશે એવી આશા પણ રાખું છું.
સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ થાય છે અલગ અલગ વિભાગમાં, એ તમામ દર્દીઓ માટે તથા તેમના એક સગા માટે આપણે બંને ટાઈમ સવારે અને બપોર અને સાંજે ભોજનની વ્યવસ્થાની.
ગો હવામહે નિધીનાં ત્વા નિધિપતિગો હવામહે વસો મમ आहमजानि गर्भदमा त्वमजासि गर्भदम्। ध्याये ध्यानं समर्पयामि। ध्यानार्थे पुष्पं समर्पयामि। મૃત્યોર્મુક્ષીયમામૃતાત। ॐ શિવં દયાલું કૃપયા વિશાલં સમર્પયામિ। નમસ્કરોમિ। જાતસતો સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ ધનસંપદાં શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે। ભોદીપદેવરૂપસ્ત્વં કર્મસાક્ષી દીપનાથાય નમઃ।
ભાઈબંધને કીધું કે ભાઈ પહોંચ અને તે ગાડી ક્લેમમાં.